આજથી બે વર્ષ પહેલું મારે એકસો ને પાંચ ફુવારા ઉપાડતો હતો, તો હાલની પરિસ્થિતિમાં ત્રીસ ફુવારા જ ઉપાડે છે.
તળ રહ્યા
અમારી પબ્લિક બે બે દિવસ નાયા નથી આ સીઝન.
વિકટમાં વિકટ પરિસ્થિતિ હોય તો આજે જે કુદરતી તલવાર અમારા કુવાતા ગામ ઉપર તોલાઈ રહ્યું એવું અમને લાગે છે.
આજ હાલ મારા ખેડૂતો એકલો રેત આમાંથી ઉપાડી રહ્યા છે, એ શેના માટે? અને તમે આટલું તળાવનું ખૂબ અમને મદદ કરો ને એવો તમને અમારા બે હાથ જોડીને વિનંતી છે.
અમે એટલું કહીએ છીએ કે અમારથી થતું બધું જ કરશું. આજે મને તો સાંભળીને અંદરથી આમ તળાવો એક વખતે જીવતા હતા, આજે જીવતા છે એવો શબ્દ કેમ પ્રયોજું?
હં.
તો તળાવો આજે ક્યાંક આપણને એવું લાગે કે મૃતપ્રાય થઈ ગયા છે. પહેલાં તળાવો સારા નરસા દરેક પ્રસંગે ગામનો હિસ્સો હતા. એટલે મને યાદ છે ત્યાં સુધી ગામમાં કોઈ પ્રસંગ હોય, તહેવાર હોય, જેમ કે ઝીલણી અગિયારસની વાત કરીએ તો એ અગિયારસ વખતે કૃષ્ણ ભગવાનને, લાલાને આપણે તળાવમાં ઝીલવા માટે લાવતા હતા. આખું તળાવ ભરાય એટલે ગામ એને વધાવવા માટે આવતું હતું. અને નાના મોટા કપડાં ધોવા, વાસણની વાત કરીએ કે નહાવા માટે, યાદ છે મને કે છોકરાઓ સ્કૂલથી છૂટે ને ત્યારે દફતર ફેંકે અને તળાવમાં નાહવા માટે આવી જતા હતા. એટલે તળાવો જીવતા હતા માણસોથી. અને કોઈ પણ વસ્તુ જીવંત એટલે કોઈનો સહવાસ મળે અને કોઈ દેખાય તો એને બહુ જ મજા આવે, રૂડું લાગે. આજે તળાવો નિર્જીવ થતા હોય એવું દેખાય છે. તળાવોની કોઈ ખબર અંતર પૂછવા નથી આવતું. તળાવ જાણે માણસોની વાટ જોતા હોય, જીવોની વાટ જોતા હોય એવું આપણને દેખાય. જીવો એટલે કહું છું કે આવું સૂકું ભટ્ટ પડેલું તળાવ હોય તો અહીંયા કયું ઢોર પાણી પીવા માટે આવે? એટલે ના ઢોર આવે છે, ના મનુષ્ય આવે છે. આવા તળાવો જે સજીવન કરવા એ અમને એવું લાગે છે કે સૌથી વધારે અગત્યનું છે. તળાવ સજીવન થાય તો આખી જીવસૃષ્ટિ સજીવન થાય. અત્યારે બનાસકાંઠા, ઉત્તર ગુજરાતમાં અમે જળસંચયના કાર્યો કરીએ, વિવિધ સંસ્થા સાથે સંકળાયેલા સ્વજનો મારફત ઊંડા કર્યા છે. આમ તો અમે કહીએ છીએ કે આ જલ મંદિરોનું નિર્માણ કર્યું છે, અમે જીર્ણોદ્ધાર કર્યો છે તળાવોનો ફરીવાર. આ કુવાતા ગામ છે બનાસકાંઠાનું, દિયોદરનું, અને ગામ લોકો સાથે જે તળાવોની વાત કરી એ ભયંકર કેવી પરિસ્થિતિ ઉપર એ લોકો પહોંચ્યા છે સાંભળીએ તો હચમચી જવાય એવું છે.
આજથી બે વર્ષ પહેલું મારે એકસો ને પાંચ ફુવારા ઉપાડતો હતો, તો હાલની પરિસ્થિતિમાં ત્રીસ ફુવારા જ ઉપાડે છે.
તળ રહ્યા.
અગિયારસો બારસો ફૂટના બોર છે, બ્યાસી બ્યાસી કાલમો ચાલે છે, તોય પાણી નથી. હાલ ત્રીસ ફુવારાથી પચીસ ફુવારા ચાલે છે. ગામની અંદર તળાવ ભરે તો કોક સમીક્ષા થાય તો અમારે બોરના સ્થળ ઊંચા આવે તો અમારી ખેતીવાડી વ્યવસ્થિત થાય, ને કે પાણી વગર કંઈ થવાનું નથી.
દર વર્ષે સો બોર ફેલ જાય છે બેન, અને જેટલા લગભગ સાડા ચારસોથી વધારેના કુવાતામાં બોર છે, હવે એમાંથી સો બોર દર વર્ષે સો બોર ફેલ થાય છે અને નવા બનાવવા પડે છે. નવા બનાવતા એમાં જે ભૂગર્ભ છે અને ભૂગર્ભનું જે તળ છે એ તળ ન મળવાના કારણે, એમાં નદી ન મળવાના, પાણીનો પુરવઠો ન મળવાથી એમાં એક એક જગ્યાના પાંચ પાંચ વખતના બોરો પણ કરવા પડે છે. આટલી કપરા સંજોગો છે. અગાઉના સમયમાં એવું હતું કે સ્વતંત્ર ખેતી થતી હતી. આજે ઉનાળાનો સમય આવે અને ઉનાળાના સમયમાં ચારે બાજુ ખેતર જેનું વીસ વીઘા હોય તો વીસે વીસ વીઘામાં બાજરો વવાતો હતો. અને આજે પરિસ્થિતિ એવી થઈ છે, વીસ વીઘામાં ખાલી બે વીઘા બાજરો બને છે, અઢાર વીઘા અઢાર વીઘા જગ્યા પડી રહેશે. એ એટલું મોટું નુકસાન અત્યારે હાલ છે બેન. વિકટમાં વિકટ પરિસ્થિતિ હોય તો આજે જે કુદરતી તલવાર અમારા કુવાતરા ગામ ઉપર તોલાઈ રહ્યું એવું અમને લાગે છે. એટલા માટે વધારેમાં વધારે અમારે પાણીની જરૂર છે. અમારું તલાવ રિચાર્જ થાય, પાણી ભરાય અને એ પાણી ભરાય તો અમારી જે આજીવિકા છે એમાં અમે કરી શકીએ. કે જાવું જાણ પડે કે અમારા જોડે કોઈ આજીવિકા નથી રહી, પાણી નથી, જળ નથી, જીવન નથી, આ બધું નથી તો અમારે જવું પડશે. અને જો અમારે અહીંયા ભૂગર્ભમાં પાણી આવી જાય અને બધી વ્યવસ્થા થઈ જાય તો જે ગોકુળમાં કૃષ્ણ માલતો હોય, કૃષ્ણ તો કદાચ દ્વારકા જતો રહે, પણ અમારા માટે કોઈ બીજી દ્વારિકા નથી.
પબ્લિકને પાણી પીવાનું મળતું નહીં, પંચાયતનો બોર પાણી કાઢતો નથી અને કેનાલનું પાણી આવતું નથી. અમારી પબ્લિક બે બે દિવસ નાયાને થયા છે. બીજા નંબરમાં પબ્લિક ખેતરોમાંથી પાણી લાવી અને બે ત્રણ ત્રણ દિવસે નાવાની વાત તો નાવાય નહીં, બે બે બેડા લાવે છે અને બે બેડા પીએ છે, એવી તકલીફ છે હાલની પરિસ્થિતિ આ કુવાતાની.
નર્મદાનું પાણી આવે છે ને,
નર્મદાનું પાણી અઠવાડિયે જતાં એક જ દિવસ આવે છે અને પંચાયતનો બોર છે એ પાણી કાઢતો નથી. ગામની પબ્લિકને હાલની તારીખમાં જે હેરાન થઈ રહી છે.
એટલે નર્મદાનું પાણી છે, જો વધારે મળે તો આપણને એટલીસ્ટ પીવાની ને તો શાંતિ થાય.
હા, પીવાની ને એ શાંતિ થાય.
એક તો પાણી પુરવઠાના વારંવાર રજૂઆત કરી છે, પણ એ પાણી આપતો નથી. અઠવાડિયામાં એક દિવસ હાલે કોઈ મિટિંગ કે એવું કોઈ ક્યાંક બારી હોય ને પાણી પુરવઠાની, તો એ રીતે એ એક દિવસે આજ ટોકું ભર્યું છે, હવે મહિને ભરશે ને કે પંદર દિવસે. એટલે ગામમાં પાણી માટે પશુપાલન બધું ગામમાં રહે છે ને એ બધાય વળખા મારે છે પાણી માટે, ખૂબ તકલીફ.
એટલે આપણે આજુબાજુ બોરવાળા પાસે જવું પડે પીવાના,
આ આજુબાજુના બોરવાળા પાસે જવું પડે, પણ બેન અહીંયાને ફુવારા જ ઉપાડતા નથી. અહીંયાના ચાળીસ ફુવારા જ ઉપાડે છે તો એ બીજાને પાણી કઈ રીતે હાલે? અને તોય ભરવા હાલે છે તો જ આ કુવાતા ગામની વસ્તી નભી રીતે, નકર નભા.
એટલે પીવા માટે આટલી બધી મુશ્કેલી છે.
હા, પીવા માટે ખૂબ વસ્તી વળખા મારે છે. બબે ત્રણ દાડે પાણી આવે છે, અને કેનાલનું તો બિલકુલ આવતું જ નથી. અમારું ગામ પંચાયતનો બોર સાડી આઠસો ફૂટનો છે, એ પૂરો થઈ ગયો છે, આ ફેલ થઈ ગયો છે.
ફેલ થઈ ગયું.
નવો બનાવી હાલે તો હાલ છે. અને ખેડૂતોના બોર છે ને એ બધા સાતસો ને આઠસો ફૂટના છે ને એ બધા ફેલ થઈ ગયા છે.
બધી વાર વસ્તુ રહી શકે, પણ પાણી વગર આવી ગરમીમાં ક્યાંથી રહી શકે?
હાલ ગામમાંથી એક એક કિલોમીટર સુધી પાણી ભરવા જવું પડે પબ્લિકને. અમારે હોમલાથી લવાણા લાઈન જાય છે, એમાં લવાણાથી કુવાતા બાર કિલોમીટર જાય છે, અહીંયા જઈને રિટર્ન પાણી આવે છે. રિટર્ન પાણી આવે એટલે વચ્ચે રોટીલા મકડાલા પાણી વેડફાઈ જાય, નીચાણમાં છે ને અમારું કુવાતા ઊંચાણમાં છે, એટલે અમને પાણી બિલકુલ મળતું નથી. એટલે અમે બહુ પાણી વગર ત્રાસ છીએ, એમાં કોઈ બાકી જ નથી, એટલું ત્રાસ છે અમારે. પાણી વગર જવું જ કયો, રોજની પબ્લિકની પાંચસો ગાળું ખાવી પડે છે આ પાણી માટે જ. બાકી કોઈ ગામને બીજી કોઈ તકલીફ નથી, એક જ પાણીની સમસ્યા છે, બાકીનું અમારે કોઈ છે નહીં.
એના માટે કરીને અમારા ગામની, આખા કુવાતા ગામની સમસ્યા હલ કરવા માટે બીજો કોઈ ઉપાય જ નથી. બેન, તમે એક કરોડ રૂપિયા અમને તળાવ ગાળવા માટે આપો અને આખું તળાવ મોટું જનરલ બનાવો ને તો જ અમારા કુવાતા ગામની વસ્તીની નભાવારો થાય છે, ન કે થાય એમ જ નથી. આજ હાલ મારા ખેડૂતો એકલો રેતમાંથી ઉપાડી રહ્યા છે, એ શેના માટે? પાણી માટે જ ઉપાડી રહ્યા છે. તમે તળાવ ગાળવાની મંજૂરી આલી એના માટે આ આખું ગામ તટપટ છે, પણ એના એ શેના માટે? ખાલી પાણી પી આ તળાવ ભરાય અને ભૂગર્ભ જળ સચવાઈ રહે એના માટે કરીને આ રહ્યા બધા ટ્રેક્ટર ચાલુ છે બેન. ન કે હાલ તમે જુઓ રેત છે ખેતરમાં, કોઈ લઈ જાય કે લઈ જઈને નાખ એવો નથી, પણ તોય લઈ જાય છે.
કેમ કે એમને ખબર છે કે તળાવ
એમાં આ તળાવ ભરાશે તો અમારા બોરના લેવર ઊંચા આવશે, તળ ઊંચા આવશે, તો ખેડૂતોને ઓય રહેવાનું કે એવું થાય છે, ન કે ઓય રહેવાની જ કોઈ રહીને કે પશુ જ કઈ રીતે રહે.
તળ ઊંચા આવશે. આપણી કુવાતાની વસ્તી કેટલી?
હાલ મારા ગામમાં સાડા પાંચ હજારની વસ્તી છે, એક એક ખેડૂત ચાર ચાર બોર કરે છે તો બોર ફેલ થાય છે. હાલ મારા ગામમાં બોર બંધ પડ્યા છે, પાંચસો બંધ પડ્યા છે, હાલ બસો બોર જ ચાલુ છે, પાણી છે જ નહીં બિલકુલ ગામમાં.
અને તમે આટલું તળાવનું ખૂબ ખૂબ અમને મદદ કરો ને એવો તમને અમારા બે હાથ જોડીને વિનંતી છે કે અમારા કુવાતા ગામને એક કરોડ રૂપિયાની ગ્રાન્ટ આલો તળાવ ગાળવા માટે.
અમે એટલું કહીએ છીએ કે અમારથી થતું બધું જ કરશું એમ. આજે મને તો સાંભળીને અંદરથી આમ શું કહેવાય ને એના જેવું છે અંદર.
હા, આભાર બેન.
Rosy Blue India Private Limited company, આદરણીય રશેલભાઈ મુંબઈમાં રહે છે ને એમની મદદથી આ તળાવ ઊંડું કરવાનું અમે કરી રહ્યા છીએ. રશેલભાઈ, તમારો ઘણો ઘણો આભાર. ગામ લોકોની વાત જ્યારે સાંભળી ત્યારે એમની પીડા સાંભળીને આપણને, એટલે જે કગાર પર પહોંચ્યા છીએ એમાં વ્યક્તિગત રીતે કહીએ તો ક્યાંક આપણે જવાબદાર છીએ કે રિચાર્જની આપણે કોઈએ દરકાર જ ન કરી. પણ હવે સરકારને વિનંતી, આમ તો સરકાર પ્રયત્ન કરી રહી છે, નર્મદાની પાઇપલાઇન થકી આ તળાવ ભવિષ્યમાં ભરાશે, પણ ત્યાં સુધી બહુ જ ખરાબ પરિસ્થિતિ ઉપર ગામ પહોંચ્યું છે અને આશા રાખીએ કે સરકાર સત્વરે આ તકલીફનું નિવારણ લાવે. પીવાના પાણીનું તો તત્કાલ નિવારણ આવી શકે એવું છે અને તળાવો ભરાય તો ખેતીમાં પણ એમના બોરવેલ સજીવન થાય.